હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી YouTube channel Excellence Classes. આપણે ભણીએ છીએ ધોરણ 10 નું ગણિત. ધોરણ 10 ના ગણિતની અંદર આપણે ભણીએ છીએ ચેપ્ટર નંબર 5 સમાંતર શ્રેણી. આ સમાંતર શ્રેણીની અંદર આપણે આજે ભણવાના છે સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 3 નો વી એટલે કે 5મો. આનાથી આગળના દાખલા બધા સ્વાધ્યાય 5.5 ના 5.3 ના બધા જ દાખલા આપણે ભણી ચૂક્યા છીએ. એના સિવાયના 5.2 ના બધા દાખલા, 5.1 ના બધા દાખલા, તેમજ આ ચેપ્ટરની અંદર આવતા તમામ સૂત્રો નો વિડીયો આપણે અલગથી બનાવી અને અપલોડ કરી દીધો છે. જો તમે તે સૂત્રોનો વિડીયો ન જોયો હોય તો તમે પ્લેલિસ્ટની અંદર જઈ અને જોઈ શકો છો. જો તે સૂત્ર તમે સારી રીતે સમજી જશો તો આ ચેપ્ટરના કોઈ પણ દાખલા ગણવામાં તમને તકલીફ પડશે નહીં. તો ચાલો આજે આપણે જોઈએ વી પાંચમા નંબરનો દાખલો. તો દાખલા નંબર 3 માં શું કીધું છે કે સમાંતર શ્રેણીમાં એટલે કે જે નીચે આપણે કિંમતો આપેલી છે બધી અલગ અલગ, એમાંથી જે આપેલું છે એના સિવાય જે નથી આપેલું તે આપણે મેળવવાનું છે. તો અહીં જો ડી બરાબર કેટલા આપી દીધા છે? 5 આપી દીધા છે. S9 એટલે કે 9, તો S9 ની કિંમત 75 આપેલ હોય તો એ આપણે મેળવવાનું છે. એના સિવાય A9 કેટલા આપેલો છે? અહીં A9 આપણે મેળવવાના છે. તો શરૂઆત કરીએ, કઈ રીતે મેળવશું? જો ડી ની કિંમત આપેલી છે અહીં S, તો S નું સૂત્ર મને ખ્યાલ હોય, એટલે ખ્યાલ હોય તો આપણે એના ઉપરથી અહીં જોઈએ કે અહીં S9, તો અહીં S9, તો અહીં આપણે Sn લખીએ છીએ, યાદ હોય તો. તો અહીં n ની જગ્યાએ કેટલા હતું કે n ની જગ્યાએ કેટલા આપી દીધા છે? 9 આપી દીધા છે. તો n ની જગ્યાએ 9, d ની જગ્યાએ 5 અને S9 આખી આખી કિંમત આપી દીધી છે. તો આપણે એ મળી શકે? તો કે હા. કઈ રીતે? તો કે આપણી પાસે સૂત્ર છે Sn બરાબર n ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા n 1 નાના કૌંસમાં n ગુણ્યા d અને આખો મોટો કૌંસ પૂરો. બધી કિંમતો અહીં આપેલી છે તે લખી દઈએ. Sn ની જગ્યાએ આપણે S9 ની કિંમત લખવાની છે એટલે 75 લખીશું. N ની જગ્યાએ આપણે કેટલા લખવાના? તો S9 છે એટલે કે 9, 9 ના છેદમાં 2, અહીંથી n 9, 9 ના છેદમાં 2 કૌંસમાં 2a, તો 2a એમના એમ રહેશે, કેમ? તો કે a મેળવવાનો છે, પ્લસ n, n ની જગ્યાએ આપણે કેટલા છે? 9, તો 9 માઇનસ 1 અને d, d કેટલા આપી દીધા? 5, તો કેટલા લખી દઈએ અહીં? 5. સાદુરૂપ આપીએ, અહીં 75 એમના એમ રાખીએ, 9 ના છેદમાં 2 ભાગાકાર થશે નહીં તો એમને એમ રાખી દઈએ છીએ. આગળ 2a વત્તા અહીં 9 માઇનસ 1 એટલે 8 અને 8 ગુણ્યા 5 થશે, તો અહીં 8 કૌંસમાં રાખું છું, 5 એના ગુણાકારમાં. હવે આ 2 છે અહીં અંદર ભાગાકાર કરવા છે મારે એટલે ત્યાં ને ત્યાં રાખું છું. તો થોડીક વાર માટે આપણે આવું રીતે કરીએ, 75 9 ના છેદમાં 2 અહીં 2a વત્તા 8 પંચાને 40. જો હોય આ 2 છે એને હું અંદર આપીશ, બરાબર? આ બે આખાના ભાગાકારમાં છે, તો આખાના ભાગાકારમાં આપીશ તો 2a પણ 2 વડે ભગાશે અને 40 પણ 2 વડે ભગાશે. તો આવી રીતે થશે 75 બરાબર 9 કૌંસમાં 2a ના છેદમાં 2 એટલે 2 2 કેન્સલ, એટલે a વધશે વત્તા 2 આવશે 40 ના છેદમાં એટલે 20 દુ 40, તો a વત્તા 20. તો આ રીતનું થઈ જશે. કઈ રીતે કર્યું? તો કે 2 અંદર ગયા તો આના છેદમાં આવે, આના છેદમાં આવે, તો બંને બે બે વડે ભાગાકાર કરો એટલે 2a નો 2 વડે ભાગાકાર કરો એટલે a, 40 નો 2 વડે ભાગાકાર કરો એટલે 20. હવે 9 ગુણાકારમાં છે, આ સાઈડ આવશે એટલે ભાગાકારમાં આવશે, અથવા તો આપણે એને અહીં અંદર ગુણાકાર પણ કરી શકીએ. તો અંદર ગુણાકાર કરી દઈએ તો તે ઈઝી રહેશે. તો અહીં 75 બરાબર 9 ગુણ્યા a એટલે 9a plus 9 ગુણ્યા 2, સોરી 9 ગુણ્યા 20 એટલે 9 દુ 18 અને 1 શૂન્ય લગાવી દો એટલે 180. હવે તો જોઈએ તો કે 180 માંથી 75 બાદ કરશું. કેમ? તો કે અહીંયા પ્લસ છે, બરાબરની આ સાઈડ આવશે એટલે શું થશે? તો કે બાદબાકી થશે. તો અહીં જો આવી રીતે લખાશે કે 75 આ પ્લસ છે, બરાબરની આ સાઈડ આવશે એટલે માઇનસ 180 બરાબર 9a. તો અહીં 75 માઇનસ 180, તો 180 મોટા એટલે કેવાય નિશાની માઇનસ 75માં બાદ કરશું 180 માંથી તો કેટલા વધશે? તો કે 115. કેટલા વધશે? 115 વધશે. હવે 115 બરાબર અહીંયા આપણે 9a, તો મારે a ની કિંમત જોઈએ છીએ તો a બરાબર શું થશે? તો કે આ 9 ગુણાકારમાં છે, આ સાઈડ જશે તો ભાગાકારમાં આવશે, તો માઇનસ 115 ના છેદમાં 9. તો અહીંયા આપણે જે a આવશે એ કેવો આવશે? તો કે અપૂર્ણાંક આવશે, પરંતુ અહીં છેદ ઉડે છે તો થોડા છેદ ઉડતા હોય તો આપણે ઉડાડીએ, માઇનસ એમ ના એમ. હવે અહીં હું આવું કરી શકું, 35 તેરી 75, સોરી 35 તેરી 115 થશે અને 3 તેરી 9 થશે. આ કઈ રીતે ખ્યાલ આવે છે? તો કે હું અહીં 9 ને બે ભાગ પાડી શકું, 3 તેરી 9. તો અહીં 115 ને 3 વડે કરું છું તો કેટલા થાય? તો કે 30 તેરી 90 અને 3 પંચા 15 એટલે 115. તો અહીં કેટલા? તો કે 3 3 કેન્સલ કરી દઉં છું તો એ બરાબર માઇનસ 35 ના છેદમાં 3. તો એની કિંમત મને કેટલી મળી જશે? તો કે માઇનસ 35 ના છેદમાં 3. તો અહીં એ મેળવવાનો કીધો તો કેટલો મળી ગયો? માઇનસ 35 ના છેદમાં 3. હવે જો એ 9, એ 9 મેળવવાનો છે તો હું આવી રીતે કરી શકું. અહીં મારે એ ની બી ની કિંમત જોશે, બંને કિંમતો છે મારી પાસે, તો ડાયરેક્ટલી કરી શકીએ કે એ 9, તો એ 9 બરાબર એ વત્તા અહીં 9 હોય તો ડી સાથે ગુણાકારમાં કેટલા લેવાના? 8 લેવાના, તો 8d બરાબર એની કિંમત મારી પાસે છે 35 ના છેદમાં 3 વત્તા અહીં 8 અને ડી, ડી ની કિંમત કેટલી છે? તો કે 5. તો અહીં લખી દઉં છું 5 બરાબર માઇનસ 35 છેદમાં 3 પ્લસ 8 પંચાને 40. હવે 40 ના છેદમાં કશું નહીં હોય તો કેટલા હશે? 1 હશે. તો 3 અહીં ઉપર ગુણાશે તો અહીં થશે માઇનસ 35 પ્લસ છે એટલે પ્લસ 3 ચોક 12 એટલે 120, 120 ના છેદમાં 3. હવે તો કે 35 પ્લસ માઇનસ છે અને પ્લસ 120 તો ઓછે ઓછે વત્તે ઓછા એટલે થશે બાદબાકી, પરંતુ એ 9 થશે શું અહીં બાદબાકી, પણ 120 મોટા એટલે નિશાની પ્લસ. 120 માંથી 35 બાદ કરશે તો અહીં પહેલા 20 બાદ કરી દઈએ, 20 માંથી પહેલા 30 બાદ કરી દઈએ તો 90, 90 માંથી પણ 5 એટલે 85. તો અહીં કેટલા વધશે? તો કે 85 વધશે અને છેદમાં કેટલા રહેશે? તો કે 3. તો છેદમાં આવી ગયા 3. હવે આપણે જોઈએ તો 85 ના છેદમાં 3, તો અહીં કોઈ પણ જાતના છેદ ઉડશે નહીં, તો એ 9 એટલે કે આપણે જે પદ મેળવવાનું કીધું હતું નવમું પદ કેટલા મળી જશે? 85 ના છેદમાં 3. તો આપણે શું શું મેળવવાનું કીધું હતું? તો કે એ કેટલો મળે છે? માઇનસ 35 ના છેદમાં 3 અને નવમું પદ એટલે કે એ 9 કેટલા મળે? 85 ના છેદમાં 3. તો દાખલા નંબર 3 નો વી નો એ નો જવાબ માઇનસ 35 ના છેદમાં 3, એ 9 85 ના છેદમાં 3 આવે છે. તો આપણે જોઈએ વીઆઈ એટલે કે છઠ્ઠા નંબરનો. અહીં શું કીધેલું છે? તો કે એ બરાબર આપણે 2 આપી દીધા છે, ડી બરાબર 8 આપી દીધા છે, એસ એન બરાબર 90 આપી દીધા છે. અહીં એસ એન કીધું છે, એન ની કિંમત આપેલ નથી. આપેલ હોય તો આપણે એન અને એ એન બંને વસ્તુ મેળવવાની છે. તો જો એન કઈ રીતે મળશે? તો કે એસ એન આપી દીધા છે, ડી આપી દીધા છે, એ આપી દીધા છે, તો એસ એન ના સૂત્રમાં એન આવે? તો કે હા, તો એ સૂત્ર મૂકી દે. તો એસ એન બરાબર એન ના છેદમાં 2 કૌંસમાં 2a વત્તા n minus 1 નાના કૌંસમાં છે અને એના ગુણાકારમાં d મોટો કૌંસ પૂરો. એસ એન કેટલા આપ્યા છે? 90. તો લખી દઈએ બરાબર n મેળવવાના છે છેદમાં 2 કૌંસમાં 2a, તો 2 અને a ગુણાકારમાં કેટલા આવશે? 2 પ્લસ n મેળવવાના છે તો n minus 1 અને d કેટલા આપેલા છે? 8. તો કેટલા લખી દઈએ અહીં? 8. અહીં 2 આપણે અંદર પણ ગુણી શકીએ અને આ સાઈડ પર લઈ શકીએ. તો અત્યારે 2 ભાગાકારમાં છે, આ સાઈડ લઈ લઈએ એટલે ગુણાકારમાં આવશે, તો 90 ગુણ્યા 2 થશે બરાબર અહીં n કૌંસમાં 2 દુ 4 બરાબર પ્લસ n minus 1 ગુણ્યા 8. તો હવે તો કે n ની કિંમત નથી ખબર, તો આપણે એનો ગુણાકાર કરી નાખીએ. તો 8 n સાથે ગુણાય તો 8n થશે, માઇનસ પ્લસ માઇનસ એટલે 8 એકુ 8, તો કૌંસની અંદર એટલું તૈયાર થશે. શું થશે? તો કે 4 વત્તા 8n minus 8 બરાબર. હવે 9 દુ 18 એટલે અહીં 180 બરાબર. અહીં બાદબાકી થશે તો કરી નાખીએ, આ n એમના એમ રહેશે, કૌંસમાં આ 4 અને આ માઇનસ 8, તો પહેલા હું લખી નાખું છું 8n બરાબર છે. આ પ્લસ માઇનસ માઇનસ 8 મોટા એટલે નિશાની માઇનસ, અને 8 માંથી 4 જાય તો 4 વધશે, તો 8n minus 4. હવે આ n નો અંદર ગુણાકાર કરી નાખીએ તો 180 બરાબર અહીં n અંદર જશે એટલે 8n નો વર્ગ બરાબર. કેમ તો કે 8 ના 8, n ગુણ્યા n એટલે n નો વર્ગ થશે, 4 ગુણ્યા n એટલે માઇનસ 4n. હવે તો કે આ બધા પદ અહીં છે, આ એક પદને હું આ સાઈડ જવા દઉં છું, તો જોજો કઈ રીતે થાય છે, અને આખું આગળ લખું છું તો 8n નો વર્ગ માઇનસ 4n અને માઇનસ 180. કેમ માઇનસ 180? તો કે આ પ્લસ હતા બરાબરની ઓલી સાઈડ જશે એટલે માઇનસ 180 અને બરાબર અહીં કશું વધશે તો કે નહીં, તો શું બરાબર 0. તો અહીં આપણે જોઈ શકીએ કે દ્વિઘાત બહુપદી બને છે. શું બને છે? દ્વિઘાત બહુપદી. આખી બહુપદી છે એ અહીં 8, 4, 180 આ બધા જ આપણે હજી બે વડે ભાગાકાર કરી શકીએ અને નાનું પદ કરી શકીએ છીએ. તો અહીં આપણે કરી દઈએ તો કે જો અહીં બે વડે ભાગાકાર કરીશ એટલે શું થશે? તો કે 4 દુ 8 થાય એટલે 2n નો વર્ગ, 4n નો વર્ગ, અહીંયા 2n, અહીં માઇનસ કેટલા થઈ જશે? તો કે આના અડધા કરશું એટલે 90 બરાબર 0. હજુ તમે જોશો એટલે તમે હજુ પણ આને બે વડે ભાગાકાર કરી શકો છો. તો અહીં બે વડે ભાગાકાર કરીશ એટલે 2n વર્ગ માઇનસ અહીં n એકલો અને માઇનસ અહીં 45 બરાબર 0. તમે ડાયરેક્ટ અહીંથી 4 વડે ભાગાકાર કરીને પણ કરી શકો છો, પરંતુ તમને ખ્યાલ આવે એના માટે મેં બે સ્ટેપ કર્યા છે. જો અહીં 8, 4 અને 180 બધા જ બે વડે ભાગાકાર કરીશ એટલે 8 નો બે વડે ભાગાકાર કરતા 4 મળે, 4 n નો ભાગાકાર બે વડે કરો એટલે 2 દુ 4 એટલે 2 મળે, 180 નો બે વડે ભાગાકાર કરો એટલે કેવા મળે? 90. નિશાનીમાં કોઈ ફેરફાર થશે નહીં. એના પછી 4n નો વર્ગ માઇનસ 2n minus 90 બધાને બે વડે ભાગી શકાય તો કે હા, 4 ને બે વડે ભાગો એટલે 2, 2 ને 2n ને બે વડે ભાગશો એટલે ફક્ત n વધશે, કેમ કે બે બે કેન્સલ થશે, માઇનસ 90 ને બે વડે ભાગશો એટલે 45 અને 45 બરાબર અહીં 0. તો હવે અહીં શું કરશું? તો કે આપણે 45 ગુણ્યા 2 એટલે 90, 90 થશે આ બંનેનો ગુણાકાર. તો 90 ના એવા ભાગ પડશું કે જેનો અહીં સરવાળા બાદબાકી કેટલો થતો હોય? તો કે માઇનસ 1 થતો હોય, કોઈનો હોય કેટલા હોય? માઇનસ 1. તો અહીં જોઈએ તો કે 90, 90 ના અવયવ કઈ રીતે પડશે? તો કે અહીં આપણે આવી રીતે પાડી દઈએ કે 90 તો 2 વડે 45 દુ 90, બરાબર છે. હવે 45 3 વડે થશે તો 15 તેરી 45, 3 પંચા 15, 5 એકુ 5, બરાબર. તો જો અહીં આ 2 અને આ એટલે કેટલા થઈ જશે? 45. તો 45 અહીં 3 પંચા 15, 15 તેરી 45 અને 45 દુ કેટલા થઈ જશે? તો કે 90. તો અહીં 3 ની 2 ઘાત એટલે 9 અને 5 દુ કેટલા થઈ જશે? 10. આવી રીતે થશે. તો જો 10 અને 9 તો બંનેની બાદબાકી કરો તો કેટલા આવશે? તો કે n આવી જાય. જો તો આપણે અહીં 10 અને 9 બંનેનો ઉપયોગ કરીશું અને અહીં અવયવમાં લખીશું. તો અહીં જો 2n નો વર્ગ બરાબર, અહીં માઇનસ, તો આપણે જવાબ માઇનસ લાવવો હશે તો 10 ને માઇનસ રાખીશું અને 10 ને 2 ઘડિયામાં આવે છે એટલે અહીં 10 આ સાઈડ રાખું છું, 10n minus અહીં 9n, બરાબર. તો જો અહીં આ માઇનસ થશે કે પ્લસ એ નક્કી કરીએ તો કે માઇનસ માઇનસ તો પ્લસ થઈ જાય, તો 19 થઈ જશે. તો અહીં કેવા રાખીશું? પ્લસ. તો માઇનસ પ્લસ માઇનસ 10 મોટા નિશાની માઇનસ, 10 માં 9 બાદ કરશો એટલે 1 અને અહીં માઇનસ 45 બરાબર 0. તો અહીં આ વસ્તુ સમજવામાં ખાસ ધ્યાન રાખજો. અહીં ઘણા વિદ્યાર્થીઓને તકલીફ પડે છે કે અહીં સુધી દાખલો કમ્પ્લીટ હોય છે, પછી અહીંથી અવયવ પાડતા આવડતા નથી. તો અવયવ કઈ રીતે સિમ્પલ પાડશું? નહીં, જે પદ ત્રીજું હશે એટલે કે સી અચળ પદ હશે એનો ગુણાકાર આગળ જે પદ આપેલું હશે એની સાથે કરશું, જે કુલ સંખ્યા મળશે એના આપણે આવી રીતે અવયવ પાડશું અને પછી એમાંથી જે અવયવ હશે એની એવી રીતે ગોઠવણી કરશું કે જેના આધારે અહીં વચ્ચેનું પદ આપણે મળતું હોય કે જે સરવાળો બાદબાકી આપણે કરવાનું હોય એના આધારે પદ મેળવવાનું છે. તો જો અહીં બાદબાકી કરી કેમ? તો કે 10 ને 9 આવતા હતા, બંનેની બાદબાકી કેટલી મળે? 1, બરાબર. તો આવી રીતે આપણે કર્યું. આગળ તો કે અહીં હવે અવયવ પાડી દઈએ. તો કે જો આ બંનેમાંથી કંઈક કોમન નીકળશે, સમાન નીકળશે ને આમાંથી, તો જો અહીં 2 બંનેમાંથી નીકળશે, 2 એકુ 2 અને 2 પંચા 10, n અહીંથી n એક નીકળશે અને અહીં n એક નીકળી જશે, અહીં n એક વધશે. તો જો આવી રીતે લખાશે, સમાન કાઢશો એટલે 2n common નીકળશે, તો 2n નીકળી જાય તો હજી n વધશે, તો કૌંસમાં n minus અહીંથી n નીકળી ગયો તો 10 વધ્યા, 10 માંથી પણ 2 નીકળી ગયા તો 5 દુ 10 એટલે માઇનસ 5 વધશે. કેટલા વધશે? માઇનસ 5. તો આ રીતે વધશે. હવે અહીં પ્લસ, તો પ્લસ લખી દઉં છું 9n, તો બીજામાં n નથી એટલે n common નહીં નીકળે. તો 9 અને 45 માં શું કોમન નીકળે? તો કે 9. કેમ? તો કે 9 એકુ 9 ને 9 પંચા 45. તો અહીં 9 કૌંસમાં અહીંથી n વચ્ચે 9 નીકળી જશે તો n માઇનસ, તો માઇનસ લખી દઉં છું. અને કેટલા? 45 માંથી 9 કાઢી દીધા છે, જો અહીં તો 9 પંચા 45, તો અહીં 5 વધશે અને બરાબર શું આપેલો છે અહીં 0. તો હવે જે બાકી બંને કૌંસમાં સમાન આવ્યું છે એને આપણે કેટલી વાર લખી દઈએ? તો કે એક વાર. હવે બાકીનું જે વધ્યું એને બીજા કૌંસમાં શું વધ્યું? તો કે અહીં 2n અહીંથી પ્લસ 9 બરાબર 0. તો હવે તો બંને વસ્તુ ગુણાકારમાં છે અને જવાબ બરાબર 0 આપેલો છે, તો હું અહીં આવું લખી શકું કે n 5 બરાબર 0 ઓર અથવા કરીને અહીં 2n વત્તા 9 બરાબર 0. આ બંનેથી એકની કિંમત કેવી હશે? 0 હશે, એટલે કે 0 હશે, તો જ આ બંનેનો ગુણાકારની કિંમત કેવી થાય? 0. તો અહીં n આ 0 છે સામે, આ -5 છે, બરાબરની સામેની સાઈડ જવા દો તો કેવા આવી જાય? પ્લસ 5 આવી જાય. અને અહીંયા અથવા તો શું થઈ જાય? તો કે 2n plus 9, તો 9 ઓલી બાજુ જશે તો જો પ્લસ છે સામેની સાઈડ જશે એટલે માઇનસ, અને બે ગુણાકારમાં છે સામેની સાઈડ જશે એટલે ભાગાકારમાં, તો માઇનસ 9 ના છેદમાં 2. તો અહીં આપણે શું મેળવવાનું છે? n. તો તમે જો થિયરી વાળો આપણો જે વિડીયો હતો જેની અંદર આપણે સૂત્રો વિશે બધી માહિતી આપી હતી તે જોયો હશે, તમને ખ્યાલ આવશે કે n હંમેશા કેવો હોય છે? તો કે n હંમેશા ધન પૂર્ણાંક હોય. કેવો હોય? ધન પૂર્ણાંક હોય. આવી રીતે અપૂર્ણાંક હોય નહીં અને ઋણ પણ હોય નહીં. કેમ? તો કે n એટલે આપણે પદોની ગણતરી કરતા હોય, તો પદોની ગણતરી કરતા હોય તો પદો હંમેશા અમુક સંખ્યામાં જ હોય કે એક પદ હોય, બે પદ હોય, ત્રણ પદ હોય, બરાબર છે. એ આવી રીતે અડધું પદ હોઈ શકે નહીં અથવા તો માઇનસમાં પદો હોઈ શકે નહીં. તો અહીં આપણે જોશું તો n બરાબર માઇનસ 9 ના છેદમાં 2, તો અહીં લખી દઈશું જે શક્ય નથી. આ શક્ય નથી તો આપણો જવાબ શું થઈ ગયો? તો કે n બરાબર 5. તો અહીં n ની કિંમત આપણે કેટલી મળી જશે? 5 મળી જશે. હવે તો કે an, તો an મેળવવાનું છે, તો an ની જગ્યાએ આપણે શું મેળવવાનું છે? તો કે a5, બરાબર. તો a5 નું આપણી પાસે સૂત્ર છે a વત્તા અહીં 5 હોય તો અહીં કેટલા? 4d. તો a ની કિંમત અહીં આપેલી છે 2 પ્લસ 4 અને d ની કિંમત અહીં આપેલી છે 8, તો લખી દઈએ 8 બરાબર અહીં 2 8 ચોક 32 અને 32 ને 2 કેટલા થઈ જશે? 34. કેટલામું પદ? તો કે પાંચમું પદ, એટલે કે એ 5 બરાબર કેટલા મળે છે? 34. તો અહીં Sn આપેલો છે. Sn ઉપરથી જ્યારે પણ તમારે n મેળવવાનો થશે એટલે દરેક દાખલાની અંદર આપણે આવી જ રીતે અવયવ પાડવા પડશે. અને એના પછી n મળી ગયો આપણે, એના પછી an મેળવવાનું કીધું તો એ સાવ આપણા માટે સરળ હતું, કેમ કે અહીં એ 5 આપી દીધા હતા. તો આપણે આવી રીતે તો ઘણા બધા દાખલાઓ ગણી ચૂક્યા છીએ. તો સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર 3 નો vi એટલે કે છઠ્ઠો, તો આપણે આજના વિડીયોમાં અહીં સુધી રાખીશું. હવે આના પછીના દાખલા આપણે જોશું આગળના વિડીયોમાં.